I'm, as you honored me, I'm very glad to be here, present here. I'm very thankful to my parents and elders who had supported me for the education. The huge support is of Bilakhia's group who had helped me, helped me and make me study out of state like Rajasthan. I had studied from there. I completed my time there, and I'm very proud to stand here forward my Samaj. I'm very honored to the Samaj, the head Samaj. Thank you. I'm very blessed. Thank you.
I am thankful to every members of uh, Sorathiya Ghanchi Samaj. I am also thankful to Bilakhia Group and uh, even Ma Foundation, Gafur Bhai, Bapuji Moni. Um, I am thankful to my mom and dad for supporting me and helping me and uh, letting me uh, let, letting me to come on the stage. Thank you everyone.
હવે આપણે મુરબ્બી વડીલો મુરબ્બી વડીલો, ટ્રસ્ટી મંડળ સમાજ હોનહાર વિદ્યાર્થી વિદ્યાર્થીઓ, તો સબસે આપણે સૌથી પહેલાં એજ્યુકેશનની વાત કરીએ તો first we will have to decide capacity of a child, કે ભાઈ છોકરાનું સ્ટાન્ડર્ડ શું છે. એકવાર આપણે નક્કી કરી નાખ્યું અથવા તો આઈડેન્ટિફાઈ કરી લીધું ભાઈ he is sixty percent bracket, બરાબર, ઓર એટી પર્સન્ટ બ્રેકેટ, તો સાઠ વાળાને સિત્તેર લાવવો અઘરું નથી, એંસી વાળાને નેવું લાવવો અઘરું નથી. એક વસ્તુ, બરાબર. ત્યાર પછી આવશે પ્લાનિંગ કે ભાઈ કઈ રીતે આપણે આપણું જે કાંઈ ગોલ છે that is to be achieve, બરાબર. હવે સૌથી ભાઈએ કીધું એ પ્રમાણે આજની તારીખે જો એજ્યુકેશનને એક ટાઈમ એવો હતો કે ભાઈ મની કે પૈસા that was a question, બરાબર. આજે મેજોરિટી એ ક્વેશ્ચન નથી. તો not only for education, કોઈ પણ કામમાં જો તમારી પ્રગતિમાં બાધારૂપ વસ્તુઓ આવતી હોય તો એ શું છે આજની તારીખે, બરાબર. કેટલા માણસો આવી છે કે are sleeping before change of day? રાતના બાર વાગ્યા પહેલા આપણે કેટલા માણસો આના કારણે સુઈ શકીએ છીએ? તો first thing that is to be avoided.
નીચે મૂકી દેજો, નીચે મૂકી દો, નીચે એક
અમારા ફેમિલીમાં, બરાબર, મારા છોકરાને ઓલમોસ્ટ અમે ચાર ભાઈ બહેનો અને એમના અગિયાર છોકરાઓ, એક કે બે છોકરાઓ સિવાય બધા સાયન્સના સ્ટુડન્ટ છે.
એક નીચે મૂકતા જાજો ભાઈ.
મારા ખુદના છોકરાને મેં before clearing twelfth exam mobile હાથમાં આપ્યો નથી, બરાબર.
નાનો સન છે જે અત્યારે એમએસમાં મિકેનિકલ એન્જિનિયરિંગ કરે છે. તમે વિચારી શકો તો તો ખ્યાલ નહીં હોય કે એમએસ યુનિવર્સિટી વર્લ્ડમાં ટોપ હંડ્રેડમાં એક છે. તો our first aim should be કે ભાઈ, મારે વર્લ્ડની પહેલી સો યુનિવર્સિટી કે પહેલી બસો યુનિવર્સિટીમાં એમાં હાયર એજ્યુકેશન માટે એડમિશન લેવું છે. That should be our aim.
શું છે મોહમ્મદભાઈ, નીચે મૂકો, હું નાખી લઈ ઘડીક રહીને.
બરાબર. સેમ વે પછી આવશે મહેનતની વાત. ઘણી બધી વસ્તુ કુલદીપભાઈ કીધું એમ કદાચ ફરીવાર સેશનની બી જરૂર પડશે, પણ કહેવાનું કે આ વસ્તુને જો તમે અવોઇડ કરશો અને પ્લાન રાખશો. બીજી વસ્તુ કે એજ્યુકેશન લઈ લીધું, what after education? મારે મારે નક્કી કરવાનું છે કે whether I want to be I A S કે P S I, whether I to be peon or a teacher. જો તમારી પાસે ગોલ ફિક્સ હશે તો you will be able to do it. પછી જો તમારે એમ કે જે થશે એ જોવા જશે તો you will be getting left. કોઈ પણ ક્યારે પણ કાંઈ પણ નહીં મળે. એક એમ હશે અને એનું we have seen કે ભાઈ, જે માણસો આઈએએસ થવાની તૈયારી કરે છે એ આઈએએસ નથી થઈ શકતા, બરાબર, કલેક્ટર નથી આઈપીએસ નથી શકતા, તો ડેપ્યુટી કલેક્ટર, મામલતદારમાંથી સો ટકા સક્સેસ જાય જ છે. સેમ વે આપણે જોઈએ છે કે ભાઈ, રેલવે, તો રેલવેની રિક્રુટમેન્ટમાં શા માટે સિત્તેર ટકા યુપી અને બિહાર વાળા બધા હોય છે? એ લોકો એને એમ બનાવે છે કે ભાઈ, એક નંબરની નોકરી કઈ?
શ્રી ઉમરભાઈ હાજી સાહેબ કવતર તથા આપણા ઘાંચી સમાજના તમામ ટ્રસ્ટી મંડળ અને જેટલા ઘાંચી સમાજમાં જે લોકોએ યોગદાન આપ્યું છે, હાજીભાઈ બોગટા છે, પછી અબ્દુલભાઈ સુપર છે, એવા ઘણા વડીલો મુરબ્બીઓ છે, એમના અહીંયા ઉપસ્થિત છે, એમનું સ્વાગત કરું છું. એજ્યુકેશનની જ્યારે વાત આવે છે ત્યારે સોફિયા કુરેશી દીકરી, તમે બધા ઓળખો છો ને એમને, આપણે ઓપરેશન સિંદૂરને લીડ કરી હતી. એટલે મુસ્લિમ સમાજ ક્યાંય પાછળ નથી, પણ આપણે એને જાગૃત કરવાની જરૂર છે. આપણા બચ્ચાને પ્રોત્સાહન આપવાની જરૂર છે કે આપણે કોઈથી કમ નથી. આપણે વેપારમાં વીસ વર્ષ પહેલા આપણા બાપા દાદાનો ઇતિહાસ આપણે કરીએ તો નાના માણસો જ હતા. આજે અલ્લાહની મહેરબાનીથી પ્રગતિ કરીને કોઈ બિલ્ડરો બન્યા છે, કોઈને મોટો ટ્રાન્સપોર્ટનો ધંધો છે, કોઈને ફેક્ટરી છે, વાડીવાળા છે. એટલે અલ્લાહ તાલા રોજી તો તે નવાજ્યા છે, તો આપણે એજ્યુકેશનમાં પાછળ નથી રહેવાનું. એવા એમ સાથે જો આપણે આજથી કરીએ તો મારે દીકરા દીકરીના વાલીઓને કહેવું છે કે તમે દીકરાને અને દીકરીને બંનેને એજ્યુકેશન તરફ વાળો. અને ઘણા લોકોને આપણે કહેતા હોય છીએ કે એના દીકરાને મને એક એક જણાનો દીકરો હતો અને બારમામાં સારા પર્સન્ટેજ આવ્યા અને ભણાવ્યો નહીં. મેં કીધું કેમ નહીં ભણાવ્યો? તો મને કે આપણે શું ભણાવીને કરવું? મને કે આપણો ધંધો ચાલુ તો બેહાડી દીધો. પણ મેં કીધું ધંધે બેહાડી દીધો બરોબર છે, દસ વર્ષ પછી તારો ધંધો સેફ છે, તને ખબર છે આજના સમયમાં હરીફાઈમાં કોમ્પિટિશનમાં? તો એ કેમ તમે એ વાત કરી? અરે દીકરાને પૂરું એજ્યુકેશન આપો, તમારા તમારો ધંધો છે ને એ આસમાન ઉપર લઈ જાય, અલ્લાહ રોજી આપશે તો. પણ તમે લોકો એવું ટૂંકી વિચારધારા ન રાખો કે આપણે સુખી છીએ, હાલો આપણે દીકરાને નથી ભણાવવા, એવું ન રાખો. આજનો સમય ડિજિટલ યુગ છે, કંધેથી કંધા મિલાવી આપણો સમાજ એ પ્રગતિ કરી શકે એમ છે અને આગળ વધી શકે છે. એક દાખલો છે આપણી પાસે સલમાન વાહિદભાઈનો, કલાણીયા, પંચાણું ટકા બાર સાયન્સમાં લાવ્યો. આપણી માટે ગર્વની વાત છે. આપણે કઈ પાછળ નથી. ઘાંચી સમાજ છે, ધંધામાં આગળ છે, વેપારમાં આગળ છે, એજ્યુકેશનમાં પણ આગળ વધશે. એટલે મારે ખાલી એટલું કહેવું છે, અહીંયા જેટલા મુરબ્બીઓ છે, દીકરા દીકરીઓ છે, આપણા દીકરાઓ બાર એક બે વાગ્યા સુધી ચોકની ચોરાયામાં ઊભા રહે તો આપણે એને થોડુંક શિક્ષણ વિશે જ્ઞાન આપીએ, એટલા માટે કે બાર એક વાગ્યા સુધી ગામમાં રખડે બે બે વાગ્યા સુધી, તો સવારે વહેલા તો ઉઠે નહીં, મોડા મોડા ઉઠે, તો હું ધંધો કરવાનો, હું ભણવાનો, થોડુંક એની ઉપર સોશિયલ એક્ટિવિટી જો આપણે સમાજને જાગૃત ખરેખર કરવું હશે તો બધી રીતે વિચારવું પડશે. આપણો સમાજ દરેક ફિલ્ડમાં આગળ છે, થોડું એજ્યુકેશનમાં આપણે પાછળ હોય તો સો ટકા આપણે આગળ કરી શકીએ. તો આપણે બધા એજ્યુકેશનમાં આપણા દીકરા દીકરીને પૂરું પ્રોત્સાહન આપીએ અને પૂરો સહયોગ આપીએ. અને આપણે ઘાંચી સમાજના દીકરા દીકરીને જ્યાં જેને જરૂર પડતી હોય તમારો કલાણીયા પરિવાર ગમે ત્યારે એજ્યુકેશનમાં હોય, કોઈને દીકરા દીકરીને ફીની કાંઈ તકલીફ હોય અને ન ભણાવી ગયા હોય તો અમારો કોન્ટેક્ટ કરે. અને જેને બી એજ્યુકેશનમાં રહી ગયા હોય તો ઉમરભાઈ, એક મારે તમને સજેશન આપવું છે. જો ઘાંચી સમાજના ઘણા લોકો હાજરી છે તો ઘાંચી સમાજે એજ્યુકેશન ફંડ ઊભું કરવું જોઈએ. જે રીતે આપણે જમાતમાં કામ કરીએ, કબ્રસ્તાનમાં કામ કરીએ, આપણે એવું માશાઅલ્લાહ પૈસા થઈ જાય છે. જો એજ્યુકેશન ખરેખર આપણા દીકરા દીકરીને આગળ લઈ જવા હશે, ભવિષ્યમાં જે રીતે સમાજ આગળ વધી રહ્યો છે, જો આપણે દરેક સમાજ જયારે ખંભાને ખંભા મિલાવવા હશે તો સો ટકા દીકરા દીકરીને ભણાવવા પડશે. તો એજ્યુકેશન ફંડ ઊભું કરો, નાનામાં નાનું આપે, બે પાંચ હજાર રૂપિયા આપે ડોનેશન કોઈ વાંધો નથી, હર વર્ષે કરો, બે ત્રણ ચાર લાખ રૂપિયા ઊભા કરો. જે લોકોના દીકરા દીકરીને સારા માર્ક આવે, સારા માર્ક જેને ભણવું છે એની જ વાત છે, ન ભણવું એની માટે નથી, પણ જેના દીકરા દીકરી પૈસા વાગે ન ભણી શકતા હોય તો આવું ફંડ ઊભું કરો અને દીકરા દીકરીને ભણાવો, એવી મારી મારો વિચાર છે. અને ઘાંચી સમાજ આમાં કંઈક વિચારે.
રાજ બ્રોકર એના પણ બે હજાર રૂપિયા મળેલ છે, તેને પણ આવકારીએ છીએ. એક હજાર રૂપિયા હાજી હાજીભાઈ મામદભાઈ ગોગતા તેના તરફથી પણ મળેલ છે. એક હજાર રૂપિયા લાલાભાઈ હારૂનભાઈ મોહમ્મદભાઈ કાળાવતર નવરંગ ઓટો મોટર્સ તરફથી પણ મળેલ છે. એક હજાર રૂપિયા યુસુફભાઈ ગનીભાઈ જોગિયા તરફથી પણ મળેલ છે, તેને પણ આવકારીએ છીએ. પાંચસો રૂપિયા હાજી લાલાભાઈ મોહમ્મદભાઈ કાળવાતર તરફથી પણ મળેલ છે, એને પણ અમે આવકારીએ છીએ. હવે કાર્યક્રમને આગળ ધપાવવા જઈએ તો બારમા ધોરણમાં જે સમાજ
કલાણીયા, જે અત્યાર સુધી જે યુકેજી, જે પહેલા ધોરણથી જે અત્યાર સુધીનો સફર કર્યો, જે મેં એલએલબી ક્લિયર કર્યું છે, એના માટે હું મારા ખાસ કરીને મારા ફાધર, મારા ઘરના સભ્યો અથવા મને અનુરૂપ જે મારા ભાઈબંધો અને મને જે હેલ્પ લાગ્યા છે સમાજ, જે ઘાંચી સમાજનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અહીંયા જે ઉપસ્થિત જે બધા જેને કાર્યક્રમ યોજ્યો છે, જે આજે સાહેબ બધા લોકોમાં આપણા જે ઘાંચી મેમ્બર જે બધા ઉપસ્થિત છે તે બધાનો હું દિલથી અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you. જઝાકલ્લાહ.
ના પ્રમુખ શ્રી ઘાંચી સમાજના અને એના કારોબારીના સભ્યો, મારા બધા ભાઈઓ, બહેનો અને વાલી દીકરીઓ, હું બહુ લાંબો કાંઈ વાત નહીં કરું, કેમ કે સમયની પણ મર્યાદા છે. પણ એક વાત કહીશ કે અહીં આગળ બે ક્લાસ ચાલે છે, એક મહેંદીનો અને બીજો સિલાઈનો. એ બંને અમારા ક્લાસ અહીંયા પણ ચાલે. કુલ આમ તો ચૌદ પંદર ક્લાસ ચાલે છે મહુવામાં. એમાં અહીંયા પણ મહેંદી અને સિલાઈનું કામ શીખે નાની દીકરીઓ છે ને, એ મહેંદી શીખે છે અને સિલાઈ. તો મુસ્લિમ સમાજ, આપણો જે ઘાંચી સમાજ છે એની દીકરીઓ પણ ભણે છે હવે, અને છોકરા પણ ભણે અને નાઇન્ટી ફાઈવ પર્સન્ટેજ સુધી લાવે, એ આપણા માટે ખરેખર ગૌરવની વાત છે. અને આપણે સૌએ ખાસ એક જ ધ્યાન રાખવાની જરૂર છે, અને એ શિક્ષણની છે કે આપણા છોકરા, આપણી છોકરીઓ સારામાં સારું શિક્ષણ લે અને ખૂબ આગળ આવે, એ માટે આપણે અલ્લાહ પાસે દુઆ કરીએ.
દીનની તાલીમ તો બધા લઈએ જ છે અને દીન પણ આપણા માટે બહુ મહત્વનું છે. દીન અને દુનિયા બંનેમાં આપણે આગળ આપણા છોકરાઓને વધારવા જોઈએ. અત્યારે કાંઈ નહીં કહેતા, અહીંયા આગળ આવ્યા પછી ખૂબ આનંદ થયો કે આ આપણી દીકરીઓ પણ ભણે છે અને અને દીનનું પણ કરે છે. તો અલ્લાહ પાસે દુઆ માંગીએ કે એ ખૂબ આગળ આવે.
શ્રી ઉમરભાઈ હાજી સાહેબ કલવતર તથા આપણા ઘાંચી સમાજના તમામ ટ્રસ્ટી મંડળ અને જેટલા ઘાંચી સમાજમાં જે લોકોએ યોગદાન આપ્યું છે, હાજીભાઈ ગોગટા છે, પછી અબ્દુલભાઈ સુપર છે, એવા ઘણા વડીલો મુરબ્બીઓ છે, એમના અહીંયા ઉપસ્થિત છે, એમનું સ્વાગત કરું છું. એજ્યુકેશનની જ્યારે વાત આવે છે ત્યારે સોફિયા કુરેશી દીકરી, તમે બધા ઓળખો છો ને એમને, આપણે ઓપરેશન સિંદૂરને લીડ કરી હતી. એટલે મુસ્લિમ સમાજ ક્યાંય પાછળ નથી, પણ આપણે એને જાગૃત કરવાની જરૂર છે. આપણા બચ્ચાને પ્રોત્સાહન આપવાની જરૂર છે કે આપણે કોઈથી કમ નથી. આપણે વેપારમાં વીસ વર્ષ પહેલા આપણા બાપા દાદાનો ઇતિહાસ આપણે કરીએ તો નાના માણસો જ હતા. આજે અલ્લાહની મહેરબાનીથી પ્રગતિ કરીને કોઈ બિલ્ડરો બન્યા છે, કોઈને મોટો ટ્રાન્સપોર્ટનો ધંધો છે, તો કોઈને ફેક્ટરી છે, વાડીવાળા છે. એટલે અલ્લાહ તાલા રોજી તો તે નવાજ્યા છે. તો આપણે એજ્યુકેશનમાં પાછળ નથી રહેવાનું. એવા એમ સાથે જો આપણે આજથી કરીએ તો મારે દીકરા દીકરીના વાલીઓને કહેવું છે કે તમે દીકરાને અને દીકરીને બંનેને એજ્યુકેશન તરફ વાળો. અને ઘણા લોકોને આપણે કહેતા હોય છીએ કે એના દીકરાને, મને એક એક જણાનો દીકરો હતો અને બારમામાં સારા પર્સન્ટેજ આવ્યા અને ભણાવ્યો નહીં. મેં કીધું કેમ નહીં ભણાવ્યો? તો મને કે આપણે શું ભણાવીને કરવું? મને કે આપણો ધંધો ચાલુ તો બેહાડી દીધો. પણ મેં કીધું ધંધે બેહાડી દીધો બરોબર છે, દસ વર્ષ પછી તારો ધંધો સેફ છે, તને ખબર છે આજના સમયમાં હરીફાઈમાં કોમ્પિટિશનમાં? તો એ કેમ તમે એ વાત કરી? અરે દીકરાને પૂરું એજ્યુકેશન આપો, તમારા તમારો ધંધો છે ને એ આસમાન ઉપર લઈ જાય, અલ્લાહ રોજી આપશે તો. પણ તમે લોકો એવું ટૂંકી વિચારધારા ન રાખો કે આપણે સુખી છીએ, હાલો આપણે દીકરાને નથી ભણાવવા, એવું ન રાખો. આજનો સમય ડિજિટલ યુગ છે, કંધેથી કંધા મેળવી આપણો સમાજ એ પ્રગતિ કરી શકે એમ છે અને આગળ વધી શકે છે. એક દાખલો છે આપણી પાસે સલમાન વાહિદભાઈનો કલાણીયા, પંચાણું ટકા બાર સાયન્સમાં લાવ્યો. આપણી માટે ગર્વની વાત છે, આપણે કઈ પાછળ નથી. ઘાંચી સમાજ જેમ ધંધામાં આગળ છે, વેપારમાં આગળ છે, એજ્યુકેશનમાં પણ આગળ વધશે. એટલે મારે ખાલી એટલું કહેવું છે, અહીંયા જેટલા મુરબ્બીઓ છે, દીકરા દીકરીઓ છે, આપણા દીકરાઓ બાર એક બે વાગ્યા સુધી ચોકની ચોરાયામાં ઊભા રહે તો આપણે એને થોડુંક શિક્ષણ વિશે જ્ઞાન આપીએ.
એટલા માટે કે બાર એક વાગ્યા સુધી ગામમાં રખડે, બે બે વાગ્યા સુધી, તો સવારે વહેલા તો ઉઠે નહીં, મોડા મોડા ઉઠે, તો હું ધંધો કરવાનો, હું ભણવાનો, થોડુંક એની ઉપર એક સોશિયલ એક્ટિવિટી જો આપણે સમાજને જાગૃત ખરેખર કરવો હશે તો બધી રીતે વિચારવું પડશે. આપણો સમાજ દરેક ફિલ્ડમાં આગળ છે, થોડું એજ્યુકેશનમાં આપણે પાછળ હોય તો સો ટકા આપણે આગળ કરી શકીએ. તો આપણે બધા એજ્યુકેશનમાં આપણા દીકરા દીકરીને પૂરું પ્રોત્સાહન આપીએ અને પૂરો સહયોગ આપીએ. અને આપણે ઘાંચી સમાજના દીકરા દીકરીને જ્યાં જેને જરૂર પડતી હોય તો અમારો કલાણીયા પરિવાર ગમે ત્યારે એજ્યુકેશનમાં હોય, કોઈને દીકરા દીકરીને ફીની કાંઈ તકલીફ હોય અને ન ભણાવી ગયા હોય તો અમારો કોન્ટેક્ટ કરે. અને જેને બી એજ્યુકેશનમાં રહી ગયા હોય તો ઉમરભાઈ, એક મારે તમને સજેશન આપવું છે. જો ઘાંચી સમાજના ઘણા લોકો હાજરી છે, તો ઘાંચી સમાજે એજ્યુકેશન ફંડ ઊભું કરવું જોઈએ. જે રીતે આપણે જમાતમાં કામ કરીએ, કબ્રસ્તાનમાં કામ કરીએ, આપણે એવું માશાઅલ્લાહ પૈસા થઈ જાય છે. જો એજ્યુકેશન ખરેખર આપણા દીકરા દીકરીને આગળ લઈ જવા છે, ભવિષ્યમાં જે રીતે સમાજ આગળ વધી રહ્યો છે, જો આપણે દરેક સમાજ હારે ખંભારે ખંભા મિલાવવા છે તો સો ટકા દીકરા દીકરીને ભણાવવા પડશે. તો એજ્યુકેશન ફંડ ઊભું કરો. નાનામાં નાનું આપે, બે પાંચ હજાર રૂપિયા આપે ડોનેશન, કોઈ વાંધો નથી. હર વર્ષે કરો, બે ત્રણ ચાર લાખ રૂપિયા ઊભા કરો. જે લોકોના દીકરા દીકરીને સારા માર્ક આવે, સારા માર્ક જેને ભણવું છે એની જ વાત છે, ન ભણવું એની માટે નથી, પણ જેના દીકરા દીકરી પૈસા વાગે ન ભણી શકતા હોય તો આવું ફંડ ઊભું કરો અને દીકરા દીકરીને ભણાવો, એવી મારી મારો વિચાર છે. અને ઘાંચી સમાજ આમાં કંઈક વિચારે.
Giving, uh, thank you everyone for giving me this opportunity. Uh, I am very thankful for Ma Foundation for giving me this good quality of education. And for study purpose, we must focus on concept rather than rather to mug up. So we must study with focus and give uh, equal concepts. Do not mug up everything. Thank you.
હે મહેબૂબભાઈ, કેટલા વકીલ ભેગા કર્યા છે? દર વખતે.